હા, કે છે હું નારકી છું, હું મનુષ્ય છું, હું દેવ છું અને ઢોર છું, એવો જે શાંતિ અધ્વસાનવાળા જીવને પણ પેલું પણ લીધું ને, પેલો એક આવ્યો તો બીજો બોલ્યો. જ્ઞાનમયપણાને લીધે, એ તો જ્ઞાનમય વસ્તુ ભગવાન તો છે. સતરૂપ અહેતુ જ્ઞાન ત્રિકાળી જ્ઞાયક હો. જ્ઞાનમયપણાને લીધે સતરૂપ અહેતુ જ્ઞાયક જ જેનો એક ભાવ છે. એટલે જ્ઞપ્તિ જ ક્રિયા એક જ છે દીધી. હે હા હા.
બરોબર.
હવે અહીં જ્ઞાયક જ જેનો એક ભાવ, વસ્તુ જ્ઞાયક ભાવ, વસ્તુ છે આ એનો જ્ઞાયક ભાવ છે. હા, સમજાણું કાંઈ? જાણનાર દેખનાર જ્ઞાયક ભાવ ત્રિકાળી ભગવાનનો ભાવ છે. હા હા. જ્ઞાયક જેનો એક ભાવ છે એવા આત્માનો અને કર્મોદય જનિત નારક આદિ ભાવોનો, આ હા હા વિશેષ નહીં જાણવાને લીધે મનુષ્યપણું જુઓ કે મનુષ્યપણું જે મળ્યું છે એ મોક્ષનું કારણ છે. સારી મનુષ્યપણું તો પર ઉદય ભાવ પર ક્રિયા છે.
એનો નિષેધ થઈને આત્માનો સંસાર
હા હા હા. પણ એ તો જ્ઞેય તરીકે પરચી છે, એને ઠેકાણે એ મનુષ્યપણું મારું છે એવો અધ્વસાય, એને જ્ઞાયક એવો જે આત્માનો ભાવ અને કર્મોદય જનિત જ્યાં નારકી ગતિ મનુષ્ય ઢોર આદિ એનું અજ્ઞાન હોવાથી તે અધ્વસાન પ્રથમ તો અજ્ઞાન છે. હા હા હા. મનુષ્ય છું, દેવ છું, સ્ત્રી છું, પુરુષ છું, એવો જે અધ્વસાય તે મિથ્યા અજ્ઞાન છે. હા હા. સારી વાતો ભાઈ, સમજાણું કાંઈ? જો હું જુવાન છું, વૃદ્ધ છું, બાળક છું, નબળો છું, પુષ્ટ છું, એવી જે માન્યતા જડની પોતામાં એ જ્ઞાયક ભાવ અને રાજના બધી ઉદયમય ક્રિયા બેને એક માને છે. એની વિશેષતાનું બેમાં ભાન નથી એને. હા હા, સમજાણું કાંઈ? આવું છે બાપુ. હા હા હા. જન્મ જરા મરણના ઉદ્ધારના રસ્તા પ્રભુ તારા જુદી જાતના છે. એ જિનેશ્વર દીવા સિવાય એવી સ્થિતિનું વર્ણન જાણવું કોઈ કર્યું નથી. જાણવું કર્યું નથી ને વર્ણન તો ક્યાંથી આવે પછી? હા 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 હા.
શું કીધું? આત્માનું અજ્ઞાન હોવાથી અધ્યવસાય પ્રથમ તો અજ્ઞાન છે, ભિન્ન આત્માનું અદર્શન હોવાથી. શું કીધું? મનુષ્યપણું, નારકીપણું, દેવપણું ભિન્ન આત્મા જ્ઞાયક ભાવ છે. બેની જુદાઈનું નહીં ભાન હોવાથી તે મિથ્યા દર્શન છે. હા હા હા. અને ભિન્ન આત્માનું અનાચરણ હોવાથી એ મનુષ્ય આદિથી ભિન્ન ભગવાન છે, એનું આચરણ નહીં હોવાથી, અનાચરણ હોવાથી અચારિત્ર છે. હા, આવી વાત છે. મનુષ્યપણું આ દેહ નહીં હો, અંદર ઉદય જે છે ગતિનો, દેહ તો જડ છે, આ કઈ મનુષ્યપણું નથી, આ તો જડ માટી છે. એમાં જે કર્મનો નામ કર્મના ઉદયથી જે ગતિ મળી, ઉદયમય કરી કે એવી છે ને, આને ક્યાં ઉદય જડમાં છે? સમજાણું કાંઈ? એ ગતિ પણ અંદર જે ઉદયનું છે, મનુષ્યપણાનું, એ પર વસ્તુ છે, એને આત્મા પોતે જ્ઞાયક ભાવ છે. આ પરને આ જ્ઞાયક છે, બેની વિશેષતા નથી જાણતો, તે પોતે અજ્ઞાની, અશ્રદ્ધાવાન ને અચારિત્ર છે. હા હા હા. મનુષ્ય દેહથી કઈ કરી લેવું, હા હા હા, હે અચારિત્ર છે. એ જ્ઞાયકની વાત. સારી વાતો ભાઈ, સમજાણું કાંઈ?